શીણાના ખેડૂત ભાઈઓ આ રીતે ભારી ભારીના ઢુંગલા કરી છે અને આમાં એકલા સરસ પાકે આવે છે અને સોલિડ કામકાજ થઈ જાય છે. પાંચ સાતલી થાય એટલે આ વસ્તુ પાકી જાય એકલા ચણા, અને ઠેસરમાં, હલરમાં અથવા ગળકા હોય તો ગળકી જાય એવું થઈ જાય એકલા સરસ. આજે ચાલુ કર્યું છે ચણા વાટવાનું. આનાથી શું થાય?
શું?
આ ઢુંગા કરીને શું થાય?
આ ભેગા કરવામાં ને એક ધારું થઈ જાય. આમ પોસકા પોસકા લેવા કરતા મને નવરાય છે. એક તો હજી દવાખાને લઈને ગયો. હાલ છે ને કા?
એ તો હાલે તો ખરા જ ને.
ઓમાં હારવામાં હારું.
આનાથી શું થાય?
આ હારવામાં હારું.
હા, વીતોરો બીતોરો આવે તો
બીજું શું થાય? વિતોરો આવે તો ઉડે નહીં, ન કરતા ઉડી જાય બધું.
હમ
કસરાઈ ગયેલું હોય ને એટલે ઉપાડવામાં ને બધી રીતે સારું.
એમ.
તઈ.
કરડી ગયા લગભગ.